Gir Somnath જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિવાદમાં. ચેરમેન પન્નાબેન ટાંકની જગ્યાએ પુત્ર પ્રકાશ ટાંક વહીવટ કરતો હોવાનો પૂંજા વંશનો આરોપ. સોશિયલ મીડિયામાં પ્રકાશ ટાંક પોતાને શિક્ષણ સમિતિનો ચેરમેન ગણાવે છે. સાથે જ માતાની સહી કરી પ્રકાશ ટાંક અલગ અલગ કચેરીમાં રજૂઆત કરતો હોવાનો પણ આરોપ. સાથે જ સમગ્ર મામલે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે. એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે. પ્રાથમિક શાળાના આચાર્યોને પત્રો લખે છે. એટલું જ નહીં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય, ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી, એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ જાહેરાત કરે છે અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે.